પાદરા તાલુકામાં ગ્રામ વિકાસ એજન્સીની મિક- મિશન મંગલમ યોજનામાં ટીએલએમ તાલુકા લાવલીહુડ મેનેજર તરીકે વર્ષોથી ગુજરાતમાં ફરજ બજાવતા કર્મચારીને હાલમાં નવી પોલિસી મુજબ લાયકાતમાં નથી આવતાનું જણાવી છૂટા કરી દેવામાં આવ્યા છે. જે અંતર્ગત આજરોજ પાદરાની વિવિધ સખી મંડળની બહેનો દ્વારા અને એનઆરએલએમ સાથે જોડાયેલ મહિલાઓ દ્વારા પાદરા તાલુકાના છૂટા કરાયેલ ટીએલએમ અશોકભાઈ ડિંડોરના સમર્થનમાં બહેનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી છૂટા કરાયેલા અધિકારીને ફરજ પર પાછા લેવાની માંગ કરી હતી. ત્યારબાદ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને પણ સખી મંડળની બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને બહેનોએ જણાવ્યું હતું કે અશોકભાઈ ડિંડોરનો મહિલાઓને પગભર થવા અને તેઓના ઉત્થાન માટે અમૂલ્ય ફાળો રહેલો છે, ત્યારે ગુજરાતમાં અનેક જિલ્લામાં આવા કર્મચારીઓને ફરજ ઉપરથી મોકૂફ કરાયા છે. અમુક અધિકારીઓ તો રિટાયર થવાના આરે હોય ત્યારે આવા નિર્ણયથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભરતી વખતે લાયકાત નહોતી તો ભરતી કેવી રીતે કરવામાં આવી અને જો ભરતી કરી દીધી છે તો હવે રહી રહીને લાયકાત યાદ આવી છે, એક મોટો પ્રશ્ન છે. તેમજ મહિલાઓ દ્વારા આ અધિકારીને પરત લાવવા માટેની પણ માંગ કરવામાં આવી હતી.
મારું નામ પરમાર નૈનાબેન કૌશિકભાઈ છે. હું પાટોદ ગ્રામ સંગઠનમાં વીઓમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને જે પાદરા તાલુકામાં જે સેજા, આપણે જે ક્લસ્ટર સેજો છે, એમાં મારી અંદર પંદર ગામ આવે છે અને અમે બહેનો, બધા બહેનોએ ટીડીઓ સાહેબને આવેદન કરીએ છીએ કે જે અમારા સરને શૈક્ષણિક લાયકાતના કારણે એમને છૂટા કરવામાં આવે છે, તો એમને થોડો સમય આપે અને અત્યાર સુધી અમે એમને આટલે સુધી અમને આગળ લાવ્યા છે અને અત્યારે બી એ આગળ લાવીને અમને પગભર કર્યા છે અને બહેનો અત્યારે જે બી કંઈ આ આગળ વધી રહી છે એનામાં એમ એમનો અમૂલ્ય ફાળો રહ્યો છે. તો અમારી બધી બહેનોનું વિનંતી છે કે અમારા જે સાહેબ છે, ડીએલએમ સર છે અને જે આપણા ટીડીઓ ટીએલએમ સર છે, એમને આપણે પરત ફરજ પર પરત લાવે એવી અમારી માંગણી છે, પાછા લાવે.
હું દક્ષાબેન રાજેન્દ્રસિંહ વાઘેલા, પાદરા તાલુકા જાસપુર ગામની છું. હું મારા સખી મંડળમાં જોડાયેલી છું. અમે પાદરા તાલુકાની બધી જ બહેનો સખી મંડળમાં જોડાયેલી છે અને આજે ચૌદ વર્ષ, પંદર વર્ષ, ચૌદ પંદર વર્ષથી અમારા અશોકભાઈ ટીએલએમ સાહેબ અમને અત્યાર સુધી પગભર કરી અને આગળ લાવ્યા છે સખી મંડળ તરફથી. તો અમારા સાહેબને આ પદ પર પાછા લેવા, શૈક્ષણિક લાયકાતના લીધે એમને જે છૂટા કરવામાં આવ્યા છે તેમને આ પદ પર પાછા લેવામાં આવે એના માટે હું માન્ય શ્રી ટીડીઓ સાહેબને હું આવેદન પત્ર આપી રહ્યા છે અને અમે એમને વિનંતી કરીએ છીએ કે અમારા સાહેબ આ સ્થળ પર પાછા આવવા જોઈએ. એ જ અમારી વિનંતી છે, બધી સખી મંડળની બહેનોની વિનંતી છે.